ત્યારે આજે તેઓ વરાછાની મુલાકાતે આવ્યા હતા ટ્રાફિક સિગ્નલોને કારણે વરાછામાં સૌથી વધુ ફરિયાદો મળી રહી છે જેથી પોલીસ કમિશનરે વરાછાના મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલીને ગયા હતા ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ જોવા મળ્યા હતા અને ટાઈમિંગ પણ અસ્તવ્યસ્ત હોવાથી સૂચનો તેમના અધિકારીઓને કર્યા હતા એક જો ઝુંબેશ ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે આમાં ખાસ કરીને વરાછા વિસ્તારના લોકો सौ अग्रसर आ बारे में जो है कि एना अपना विस्तार में खूब सरस रीते ट्रैफिक राखी एना जब भाग रूपे बता बताया आया था अँ कि क्या क्या और कुछ एम सुधारावधारा करने की जरूरत है सिग्नल्स में हो रोड डिजाइनिंग में हो अथवा जो बम्प वगैरह कहीं होना है, है तो मैंने खुशी है कि अमे लोग त्या घरना रेलवे घरनाला निकली ना आ बता पांच छइटों चेक करें जो है खूब सरस रीतेपरेट करें અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખેલા વેસાણા છે જો જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેઢ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસના પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હન્ડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકનો કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત હમણાં જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિંકિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓ મેં ટાઈમર આ રીતે અમે લગભગ સેટ કરી જ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસતી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોના સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આપ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોઈએ જશે નહીં એવા બધાને ખાતરી